હલો.
હલો.
હા, બોલો.
ભોજા ભગતની એક વાણી છે, શબ્દની પાર સદગુરુનું રૂપ છે.
બરાબર, ભોજા ભગતની, હા, ભોજા ભગતની જ વાણી છે, શબ્દની પાર સદગુરુનું રૂપ છે. હા, તો ધ્યાનથી સાંભળજો, છેલ્લે સુધી કાંઈ બોલશો નહીં, બરાબર?
ભલે ભલે.
ભોજલરામ બાપા આ વાણીમાં અનુભવની વાત કરી રહ્યા છે કે શબ્દની પાર મારા સદગુરુનું સ્વરૂપ છે. ચર્મચક્ષુ હોય તેને કેમ સૂજે, જીવપણે એ પદ તો જડે નહીં, અનુભવ કર્યા વિના કેમ સૂજે. વાહ, શબ્દોની પારની વાત કરી છે અહીંયા મિત્રો. તો એક તો જે શબ્દ છે એ આ 52 અક્ષરી શબ્દ છે. 52 અક્ષરી શબ્દો બોલવા, સાંભળવા, વાંચવા, લખવામાં આવે છે, પણ એ શબ્દની પાર, હવે 52 અક્ષરી શબ્દની પાર એક તો આત્મા છે, સોહમ શબ્દ છે. એ આત્મા કહો, સોહમ શબ્દ કહો, ચૈતન્ય શક્તિ કહો કે સુરતા કહો, એ પણ મિત્રો શબ્દ સ્વરૂપ જ છે. આત્મા પણ એક શબ્દ જ છે, સોહમ એ પણ એક શબ્દ જ છે. સોહમ કહો કે આત્મા કહો, સરવાળે બે એક જ વસ્તુ છે. હવે 52 અક્ષરની આ શબ્દોની પાર તો આત્મરૂપી શબ્દ છે. પછી આત્મરૂપીની પાર મારા સદગુરુનું સ્વરૂપ છે. અહીંયા પરમ પિતા પરમાત્મા રૂપી શબ્દ તરફ ઈશારો કર્યો છે. એ પરમપિતા પરમાત્મા જે છે ત્યાં કોઈ શબ્દો છે જ નહીં મિત્રો, કાંઈ છે જ નહીં ત્યાં નું સ્વરૂપ છે. હવે એનું સ્વરૂપ કીધું છે, સ્વ એટલે પોતેને રૂપ, તો એનું મિત્રો કોઈ રૂપ નથી. અહીંયા સવાદાસ બાપુએ સ્વરૂપ શબ્દ વાપર્યો છે, મતલબ તમારું પોતાનું સ્વરૂપ છે એ.
કે 52 અક્ષરી શબ્દોથી તમે ઉપર થઈ જાઓ, આત્મરૂપી શબ્દમાં આવી જાઓ, પછી તમે પરમ શબ્દ જે છે તે સ્વરૂપ બની જાઓ, મતલબ તમારો આત્મ પરમાત્મ સ્વરૂપ બની જાય છે. એ અનુભવના ઘરની વાત છે. એ લખવા, વાંચવા, બોલવા, સાંભળવા, કહેવામાં આવતી નથી, માત્ર તેનો અનુભવ થાય છે અને આ સ્ટેજ ઉપર કોઈ વિરલો જ પહોંચી શકે. ચર્મચક્ષુ હોય તેને કેમ સૂઝે? જેની પાસે આ ચામડાની આંખો છે એને આ દેખાય નહીં, એને સૂઝે નહીં, એને અનુભવ ન થાય, કારણ કે એનું તો ચર્મચક્ષુનું તો કામ જ નથી. ત્યાં તો સુરતા એના જ્ઞાન ચક્ષુ દ્વારા એનો અનુભવ થાય, બાકી અસંભવ. જીવપણે એ પદ તો જડે નહીં. હવે જીવપણે જે સુરતા, જે સોહમ શબ્દ, જે આત્મા જીવપણામાં મતલબ મનોદશામાં ફસાયેલો છે ત્યાં સુધી એ પદ જડે એવું નથી. પરમાત્માનું પદ, અનુભવનું પદ ન મળે. પણ અનુભવ કર્યા વિના કેમ સૂજે? હવે એનો માત્ર અનુભવ થાય છે મિત્રો, અને એ અનુભવ ક્યારે થઈ શકે? જ્યારે પૂર્ણ સંત, સાચા સંત, પૂર્ણ સત્યનિષ્ઠ, ઇન્દ્રિયાતીત, વિષય વાસનાઓથી ઉપર, શીલવંત આવા જો સંત મળી આવે, એ દેહધારી ગુરુ બને તો જ આ સંભવ છે મિત્રો, બાકી અસંભવ. હવે કહે છે, રતિ વિના સ્વરૂપ લક્ષ્મા નો આવે નહીં, શીખે સુણે મર શબ્દ ભલે ગાવે, અનુભવ કર્યા વિના આપ સૂજે નહીં, ચૈતન્ય બ્રહ્મ કદી સ્વપ્ને નો આવે. વાહ! રતિ વિના, રતિ મતલબ સમજણ મિત્રો, અને રતિને આપણે ખૂબ ઊંડી સમજણ પણ કહીએ છીએ. આપણે કહીએ છીએ ને કે ભાઈ આમાં કાંઈ રતિ નથી, કાંઈ ઝવેરાત નથી. તો મિત્રો રતિનું ઘણા બધા અર્થ થઈ શકે છે, પરંતુ અહીંયા રતિ વિના સ્વરૂપ લક્ષમાં નો આવે નહીં. હવે રતિ, હવે મિત્રો રત એટલે પરમાત્મની અંદર જેનો આત્મા રત રહે છે, શબ્દની અંદર જેની સુરતા રત રહે છે એને રતિ કહેવાય છે. મતલબ આત્મ પરમાત્મ શબ્દનો જેને અનુભવ કર્યો છે, એને પણ રતિ કહેવાય. રતિનો મૂળ અર્થ તો સાચી સમજણ છે. એ સાચી સમજણ વિના હે એ સ્વરૂપ, મતલબ તમારું પોતાનું જે પરમાત્મ સ્વરૂપ છે, તમે એક આત્મા છો ને પરમાત્મ સ્વરૂપ, તમે જે પરમાત્મામાંથી આવ્યા છો એ તમારું સાચું જે સ્વરૂપ છે, તમે જે શબ્દમાંથી સુરતા સ્વરૂપે પ્રગટ થયા છો, એ સુરતા જ્યારે શબ્દ સ્વરૂપ બની જાય છે એ સ્વરૂપની વાત કરે, એ લક્ષમાં ન આવે. એનો અર્થ છે કે સાચી સમજણ વિના લક્ષમાં ન આવે. પણ સાચી સમજણ આપનારા તો કીધું એમ સાચા સદગુરુ મળવા પડે દેહધારી. શીખે સુણે મર શબ્દ ભલે ગાવે, ભલે બીજાનું સાંભળી સાંભળીને શીખી લે, હે શાસ્ત્રો, પુરાણો, વેદો, ઉપનિષદો, તમામ સાધુ સંતોના ગ્રંથો વાંચી લે, શીખી લે અને ક્યાંકથી સાંભળી પણ લે, હે મર શબ્દ ભલે ગાવે, પછી સાંભળીને શીખીને ભલે નહીં શબ્દ ગાતા ફરે, ગમે એટલા જેટલા ગાવા એટલા ગાય, જેટલી કથણી બકણી કરવી હોય એટલી કરે, હે પણ અનુભવ કર્યા વિના આપણને સૂઝે નહીં. કારણ કે અનુભવ જ્યાં સુધી નથી થયો, અનુભવની અંદર આત્મ પરમાત્મ શબ્દ નથી આવ્યા, ત્યાં સુધી બધું નકામું છે. અનુભવ કર્યા વિના આપ સૂઝે નહીં, કારણ કે અનુભવ કર્યા વિના તમે પોતે પોતાને જાણી શકતા નથી. પોતે પોતાને જાણ્યા પછી તમે પરમાત્મને જાણી શકો અને પરમાત્મ સ્વરૂપ તમે બની શકો છો. બહુ મિત્રો આ ઊંચી વાણી છે. ચૈતન્ય બ્રહ્મ કદી સ્વપ્ને ન આવે, કારણ કે અનુભવ કર્યા વિના તો આ ચૈતન્ય બ્રહ્મ, ચૈતન્ય બ્રહ્મ એ જ પરમપિતા પરમાત્મા રૂપી બ્રહ્મ કદી સ્વપ્ને ન આવે. સ્વપ્નમાં ખ્યાલ ન કરવો કે અમને આનો અનુભવ થઈ જશે, કથણી બકણીથી, વાદ વિવાદથી, વાતોથી કાંઈ ન થાય. જ્યાં લગી કલ્પના ત્યાં લગી માયા, જીવ સંશય છૂટે તો શિવ કહાવે. ધ્યેયને ધ્યાતા વિના ધ્યાન જો પ્રગટે તો સોહમ સ્વરૂપમાં સમાવે. વાહ, શું મિત્રો વાત કરી છે જોવો. હે જ્યાં લગી કલ્પના, મતલબ જ્યાં લગી કલ્પનાઓની અંદર મનુષ્ય જીવે છે તો કલ્પના ઊભી થાય છે મનમાંથી, એટલે મનોદશામાં છે, જીવ દશામાં છે, એ અહીંયા સાબિત થાય છે. તો જ્યાં લગી કલ્પના ત્યાં લગી માયા. જેટલી તમે કલ્પના કરશો એ બધી માયા છે. ગુરુ હોય તો નકરા ચેલા મૂંડવા જ મંડે, ચેલિયું ચેલા મૂંડવા જ મંડે, મૂંડવા જ મંડે, મૂંડવા જ મંડે, મારે બધાને ઉદ્ધાર કરી નાખવો, મારે બધાને મુક્તિ આપી દે, આ બધી માયા છે, આ બધી કલ્પના છે. પણ ગુરુ કરવા એ સારી વાત છે શિષ્ય માટે, પણ ગુરુ જાજા ચેલિયું ચેલા મૂંડવાની જે કલ્પના કરતા જ ફરે છે તો એ બધી એક પ્રકારની માયા છે, ધંધો છે ધર્મના નામે. આ નોટ કરજો મિત્રો મારી વાત, બરાબર?
જીવ સંશય છૂટે તો શિવ કહાવે. જીવ સંશય મતલબ જે મનોદશામાં છે, જે જીવ ભાવની અંદર છે, મારા તારામાં છે, સંશયમાં છે, એ સંશય છૂટે ને તો શિવ કહાવે. તો જીવમાંથી શિવ સ્વરૂપી આત્મા એ બની જાય. શિવ સ્વરૂપી આત્મા જ્યારે બની જાય છે ત્યારે સદા શિવરૂપી પરમાત્મામય થઈ જાય છે. ધ્યેયને ધ્યાતા. હવે ધ્યેય તમારો શું છે? ધ્યેય તમારો લક્ષ્ય શું છે? એ સામેના પરમાત્મા. ધ્યાતા એટલે તમે, આપણે પોતે. ધ્યેય અને ધ્યાતા વિના, એ બેયના વગર, ધ્યેય નહીં ધ્યાતાય નહીં, બે વિના ધ્યાન જો પ્રગટે. કારણ કે પહેલાં તો મિત્રો જે ધ્યાતા છે એ ધ્યાન ધરે અને એની અંદર એકમેક થઈ જાય એટલે ધ્યેય અને ધ્યાતા બે છૂટી જાય છે. પછી વિના ધ્યાન જો પ્રગટે, પછી ધ્યાનની કાંઈ જરૂર નથી, તમારી સામે પ્રગટ થઈ ગયો સર્વસ્વ. એને અહીંયા જ્ઞાને છૂટી ગયું, અજ્ઞાને છૂટી ગયું, ધ્યાને છૂટી ગયું અને વિજ્ઞાને છૂટી ગયું, બધું ખતમ અને પ્રગટ થઈ ગયા. કોણ? પરમાત્મા. તો સોહમ સ્વરૂપમાં સમાવે. વાહ ભાઈ વાહ, તો સોહમ સ્વરૂપમાં સમાવે. હવે મિત્રો સોહમ હું ઘણીવાર કહું છું કે શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર આપ મેળે સોહમ શબ્દ ગાજી રહ્યો છે. સો એ પરમાત્મા, હમ એટલે આપણે પોતે, સો એ શબ્દ, હમ એટલે સુરતા, સો એ ગુરુ, હમ એટલે શિષ્ય. એ હે સોહમ સ્વરૂપ સમાવે, મતલબ દેહથી વિદેહ જે સ્વરૂપી પરમાત્મા છે તેની અંદર હમરૂપી આત્મા સમાઈ જાય, પોતાના સ્વરૂપની અંદર આવી ગયા. મતલબ જ્યાંથી પ્રગટ થયા ત્યાં સમાઈ ગયા. હે બહુ મિત્રો આ જબરજસ્ત, ખરેખર બહુ ઊંચી વાત છે આ ભોજા ભગતની. પણ આ રસ્તે હાલો તો જ મિત્રો પ્રાપ્ત થાય, બાકી અસંભવ. કથણી બકણી વાતો એ કાંઈ વાળા થાય એવું છે નહીં. બહુ જબર વાત છે મિત્રો આ. હવે મિત્રો આપણે ઘણીવાર કહી છીએ સોહમ, બરાબર? સો એ પરમાત્માને હમે હું, બરાબર? તો હવે હમ જે છે, મતલબ હમરૂપી આત્મા અને સ્વરૂપી પરમાત્મા, હમરૂપી સુરતા અને સ્વરૂપી શબ્દ, એ સો શબ્દ તમને સંભળાવવા માંડ્યો, બસ તમે એમાં ખતમ થઈ ગયા, તમે સો સ્વરૂપ થઈ ગયા. બસ સોથી આગળ હાલતા ઓ આવે મિત્રો, ઓથી આગળ હાલો એટલે અ આવે, લાસ્ટમાં આ પણ ખતમ થઈ જાય, અહીંયા કોઈ શબ્દ રહેતો જ નથી, બધા શબ્દો ઉડી જાય છે, અહીંયા એક પણ શબ્દ રહેતો નથી. અને સ્વયં તમે અનાદિ સોહમ સ્વરૂપ બની જાઓ છો. સ્વયં તમે અનાદિ ઓહમ, અનાદિ ઓમ સ્વરૂપ બની જાઓ છો. એક વાણી મેં કીધું છે ને કે સ અને હ વચ્ચેથી બાદ કરી નાખો એટલે ઓમ વધે.
આ જ વાત છે. શબ્દની પાર આવાગમન નહીં, જેમ કાચણી તજે ભોરિંગ જાવે. હે પિંડને ત્યાગી જુઓ અનુભવી તો સદગુરુ નજરે આવે. શબ્દની પાર આવાગમન નહીં. હવે મિત્રો, શબ્દની જે પાર છે, જ્યાં કોઈ શબ્દ જ નથી, એની પાર આવાગમન છે જ નહીં. ત્યાં કોઈ વસ્તુ નથી, આવાગમન તો એક બાજુ રહ્યું, કાંઈ છે જ નહીં. અસ્તિત્વનો નાશ આપણો ખતમ થઈ જાય છે. મીઠાની પૂતળી પાણી હારે જેમ સમુદ્રમાં પાણી હારે પાણી થઈ જાય એમ ખતમ, અસ્તિત્વનો નાશ. એ શબ્દની પાર આવાગમન નહીં. જે શબ્દની પાર વયા જાય છે ને મિત્રો, એનું જન્મ મરણનું ચક્કર ખતમ. જેમ કાચણી તજે ભોરિંગ જાવે, જેવી રીતે નાગ હોય મિત્રો, કાચણીને ઉતારી અને આગળ વધી જાય એવી રીતે, એવી જ રીતના દેહનો ત્યાગ કરી અને વિદેહ સ્વરૂપ બની જાય છે. હે પિંડને ત્યાગી જુઓ અનુભવી, જેમ પિંડ એટલે દેહ, પિંડને ત્યાગીને દેહથી વિદેહ થઈ અને જુઓ અનુભવી, દેહથી વિદેહ થાય ને ત્યારે એ પરમાત્મ રૂપી શબ્દનો અનુભવ થાય છે મિત્રો. તો સદગુરુ નજરે આવે, તો શબ્દ સ્વરૂપી સદગુરુ નજરે આવે, મતલબ સુરતાની નજરે આવે શબ્દ, જ્ઞાન દ્રષ્ટિની નજરે, જ્ઞાન દ્રષ્ટિ દ્વારા, હે જ્ઞાન ચક્ષુ દ્વારા. બાકી આ ચામડાના ચક્ષુ એ દેખાય એમ જ નથી. વાહ. હવે મિત્રો, હે હવે અસ્તિત્વના નાશ વિશેની વાત કરે છે કે અહીંયા બધું સમાપ્ત થઈ જાય છે. કહે છે સાત શૂન્ય જે ભેદન કર જાવે, એને જરા મરણ મટી જાવે રે. ભોજો ભગત કહે જો બ્રહ્મવેતા ગુરુ મળે, તો આ દેહથી અભય પદ પાવે રે. વાહ, જબ્બર વાત કરી મિત્રો. જુઓ, સાત શૂન્ય જે ભેદન કરજે આવે, મતલબ સાત શૂન્યનું ભેદન કરી નાખે, ખોલી નાખે, જાણી લે. હે સાત શૂન્ય મૂલાધાર ચક્રથી લઈને સહસ્ત્રાર ચક્ર સુધીને સાત શૂન્ય કહેવામાં આવ્યા છે. જેમ કે મૂલાધાર ચક્ર, સ્વાધિષ્ઠાન ચક્ર, હે મણિપુર ચક્ર, અનાહત ચક્ર, કંઠચક્ર મતલબ વિશુદ્ધાખ્ય ચક્ર, આજ્ઞા ચક્ર અને સાતમું શૂન્ય સહસ્ત્રાર ચક્ર, જેની અંદર સ્વયં આત્માનું નિવાસસ્થાન છે. એ સાતે સાત શૂન્યને સાતે સાત ચક્રનું જે ભેદન કરી જાવે એનું ભેદન કરી નાખે અને એનાથી ઉપર આઠમું પરમ શૂન્યરૂપી પરમાત્માની અંદર એ લય થઈ જાય. એને પછી જરા મરણ મટી જાય, એને પછી જન્મ મરણ મટી જાય. મિત્રો, આઠમું પરમ શૂન્યમાં જવાની વાત છે. ભોજો ભગત કહે, જો બ્રહ્મવેતા ગુરુ મળે તો આ દેહથી અભયપદ પાવે. જો બ્રહ્મવેતા ગુરુ મળી જાય, જેને આતમ પરમાત્મ શબ્દ સ્વરૂપી બ્રહ્મનો અનાદિ બ્રહ્મ, અનાદિ ઓમકાર, અનાદિ સોહમકાર, અનાદિ પૂર્ણ બ્રહ્મ પરમાત્મા એને જાણનારા જો ગુરુ મળે ને દેહધારી, તો આ દેહથી અભયપદ પાવે. એવા ગુરુ જો મળી જાય ને તો આ દેહથી, મતલબ આ દેહમાં, આપણા શરીરમાં એની અંદરથી જ અભયપદ પાવે. અભય જ્યાં ભય છે જ નહીં, જન્મનું ચક્કર ખતમ, બીક જ નથી. ત્યાં જન્મ કે મૃત્યુ એવું કાંઈ છે જ નહીં. મૃત્યુ ખુદ મરી ગયું, ત્યાં મૃત્યુ પણ નથી. હે અભય, જ્યાં ભય છે જ નહીં. હે વાહ ભાઈ વાહ. હું ઘણી વાર કહું છું ભય અને અભય, એક તો ભય, પછી એના પછી નિર્ભય. ભય એટલે બીક, નિર્ભય એટલે બીક વગર થઈ જાય, પણ ત્યાં ફરી પાછો ભય પ્રગટ થઈ જાય. પણ અભય, અભયની વાત છે, જ્યાં ભય નામની કોઈ ચીજ જ નથી રહેતી. એ પદ જે પાવે ને, એ પદને જે પ્રાપ્ત કરી લે એને પછી જન્મ મરણ ખતમ. વાહ. તો બોલો મિત્રો પ્રેમથી, સંત ભોજા ભગત બાપુની જય, સત્ય સનાતન ધર્મની જય.